આ જુઓ, અમે તૈયાર થઈ ગયા છે અને તૈયાર થઈને અયાન બી તૈયાર થઈ ગયા, એટલે મોબાઈલમાં જોવા સારું આવ્યા કે મમ્મી શું કરતી છે એમ કરીને અયાન જોવા લાગ્યો છે. અને હવે દીવુને નથી લઈ જવાના, એટલે દીવું રિસાઈ ગયેલી છે, એટલે રડું રડું મોઢું થઈ ગયેલું છે, પણ હવે એને નહીં લઈ જવાના. અને અયાન ચશ્મા બસમા ને બૂટ પહેરીને તૈયાર થઈ ગયા છે અને અમે નીકળી ગયા ગાડી પાસે. વરસાદનું વાતાવરણ છે, પણ રેનકોટ નથી લઈ ગયેલા. હવે જાય તો ખરા વરસાદ. ગાડીમાં પેટ્રોલ પુરાવ્યું અને વસુધારા હા ગયા ડેરી હા, એટલે વરસાદ લાગ્યો, એટલે અમે બ્રિજ નીચે થોડીક વાર ઊભી રહ્યા અને પછી પાછા ધીમે ધીમે નીકળ્યા છે, કેમ કે વરસાદ જ બહુ છે એટલે શું કરવાનું. ને એટલું બધું ટ્રાફિક છે કે રસ્તો આખો બંધ થઈ ગયેલો છે. અમારે પછી રોંગ સાઈડથી નીકળવા પડ્યું. અને તમે આ અમે ક્યાં ચાલ્યા તે તમને ખબર પડી ગઈ તો અમને કોમેન્ટ કરીને કહેજો. કેમ કે આજે અયાનને અમે ચીખલા લાવ્યા છે અગાસી માતાના મંદિરે, એના દોરા બદલવાના છે. એટલે તમારું બી કોઈ છોકરું રડતું હોય કે એના અગાસી માતા આવી હોય તો અહીંયા દોરા બંધાવે તો સારું થઈ જાય છે. તમે બી આવજો. આજે રવિવાર છે એટલે બહુ બધા માણસો આવતા હશે. ને અમે અયાનના દોરા બંધાવી દીધા. ત્યાર પછી અયાન લીસરપટ્ટી કરવાનો થઈ, એટલે અમે એને ત્યાં લીસરપટ્ટી કરવા સારું લાવ્યા. અયાનને તો મજા આવી ગઈ લીસરપટ્ટી કરવાની. અને અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાર પછી ત્યાંથી નીકળી આવ્યા અને અમે બાલાજી વેફર આવીને અમે વેફર લીધી છે. આજે બહુ બધું ઘરાક છે. વેફર લઈને પછી અમે ઘરે આવી ગયા છે ને બે પેકેટ વેફરના લાવ્યા છે. એક કિરણીના દોસ્તારના સારું લાવ્યા છે ને એક ઘરના સારું અમે લાવ્યા છે. ને આમ ઘર આવીને પછી નાસ્તો કર્યો. અને આજના વીડિયો માટે આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ.